નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણું ચેનલમાં. નવરાત્રિના પ્રથમ દિવસે આ વિધિથી કરો માતા શૈલપુત્રીની પૂજા, જાણો કથા અને મંત્ર. નવરાત્રિના પ્રથમ દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. દુર્ગા સપ્તશતીને પાઠ કરવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ સુધી મા દુર્ગાને નવ રૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતા શૈલપુત્રી હિમાલય રાજાની પુત્રી છે. શૈલ એટલે પથ્થર કે પર્વત. માતા શૈલપુત્રીની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં તેના નામની જેમ સ્થિરતા આવે છે. જીવનમાં મક્કમ રહીને ધ્યેય પ્રાપ્ત કરી શકાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે છે. પુરાણોમાં કળશને ભગવાન ગણેશનું રૂપ માનવામાં આવે છે. તેથી નવરાત્રિમાં સૌથી પહેલા કળશ પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે માતા શૈલપુત્રીની કથા સાંભળવાથી વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આવો જોઈએ માતા શૈલપુત્રીની વાર્તા. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતાનું વાહન વૃષભ એટલે કે બળદ છે. માતા શૈલપુત્રીને હિમાલય રાજા પર્વતની પુત્રી કહેવામાં આવે છે. તેની પાછળ એક દંતકથા છે. એકવાર પ્રજાપતિ દક્ષ સતીના પિતાએ યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રિત કર્યા હતા. તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું ન હતું, પરંતુ સતી આમંત્રણ વિના પણ યજ્ઞમાં જવા તૈયાર હતી. આવી સ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી. પરંતુ જ્યારે સતી સંમત ન થયા તો ભગવાન શિવે તેને જવાની મંજૂરી આપી દીધી. સતી કોઈ પણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી ગઈ અને તેને ત્યાં બોલાવ્યા વિના જ એક અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી સાથે તેની માતા સિવાય કોઈએ બરાબર વાત ન કરી. તે પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન ન કરી શકી અને ગુસ્સે થઈ ગઈ. આ ક્રોધ, અપરાધ ભાવ અને ક્રોધમાં તેણે યજ્ઞમાં પોતાનું ગ્રહણ કરી લીધું. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણને દક્ષમાં મોકલી દીધા અને પોતાના સ્થાન પર ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો. ત્યાર પછીના જન્મમાં તેનો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો હતો, જેને શૈલપુત્રી કહેવામાં આવે છે. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. શારદીય નવરાત્રિના પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા કરતા પહેલા શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપન કરો, શાશ્વત જ્યોત પ્રગટાવો અને ભગવાન ગણેશનું આહ્વાન કરો.
મા શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુઓનો ઉપયોગ કરો. સફેદ રંગમાં શૈલપુત્રીનો પ્રિય રંગ છે. સ્નાન કર્યા પછી સફેદ વસ્ત્ર પહેરો. પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરીને મા દુર્ગાનું ચિત્ર સ્થાપિત કરો. માતા શૈલપુત્રીને કુમકુમ, સફેદ ચંદન, હળદર, અક્ષત, સિંદૂર, સોપારી, લવિંગ, નાળિયેર, સોળ મેકઅપ વસ્તુઓ અર્પણ કરો. દેવીની સફેદ રંગના ફૂલ, રસગુલ્લા જેવી સફેદ મીઠાઈઓ અર્પણ કરો. પહેલા દિવસે માતાને પ્રિય ભોજનમાં ગાયના ઘીમાંથી બનેલી મીઠાઈઓ ચડાવો. ધૂપ, દીપ લગાવીને મા દુર્ગાના આ મંત્રની માળાનો સર્વમંગલમ માંગલ્યે શિવે સર્વર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે નો જાપ કરો. તેની સાથે જ મા શૈલપુત્રીના મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. કથા વાંચો અને પછી દેવીની આરતી કરો. સાંજે પણ નવ દિવસ સુધી દરરોજ નવ દેવીઓની આરતી કરો. મા શૈલપુત્રીના બીજ મંત્ર હિમ શિવાય નમઃ. મા શૈલપુત્રીને પૂજા કરવાનો મંત્ર ઓમ દેવી શૈલપુત્રીય નમઃ. મા શૈલપુત્રીની પૂજા કરવાથી થતા લાભ. મા શૈલપુત્રીની ઉપાસનાથી વ્યક્તિનું મૂળ ચક્ર જાગૃત થાય છે. દેવી શૈલપુત્રીની પૂજાથી વ્યક્તિમાં સ્થિરતા આવે છે. મા શૈલપુત્રી દેવી સતીનું સ્વરૂપ માનવામાં આવે છે. દેવી સતીએ કઠોર તપસ્યા દ્વારા ભોળાનાથ પોતાના પતિ તરીકે મેળવ્યા હતા. નવરાત્રિમાં અપરિણિત છોકરીઓને તેમની સાધના દ્વારા યોગ્ય વર મળે છે. જય માતાજી.